જય હિન્દ દોસ્તો, હું સંજય આહિર. આપ જોતા હશો કે સતત આપણા Sanatan Satya Samacharમાં ઘણા બધા લોકોના ઇન્ટરવ્યૂઝ આપણે સ્ટેપ બાય સ્ટેપ કરીએ છીએ. આ ઇન્ટરવ્યૂઝ એવા લોકોના છે કે જેમણે કાં તો કોઈને કંઈ તકલીફ પડી છે અથવા તો કોઈએ બંધારણીય રીતે પોતે કંઈ વાત મૂકી છે. આજે મારી સાથે છે જલ પટેલ. હું તમને જલ પટેલનો પરિચય જે રીતે આપવા માંગુ છું, કદાચ એ મને ન પણ ગમે, પણ હું પરિચય આપું કે જલ જલ પટેલ એ જયેશ પટેલની દીકરી છે અને જયેશ પટેલ ઉપર ઘણા બધા ક્રિમિનલ કેસો છે અને હાલ એ પોલીસની ગિરફ્તની બહાર છે, મતલબ કે પોલીસના હાથમાં નથી આવ્યા. અને એ દરમિયાન એમની દીકરી જ્યારે કોઈ વાત કરતી હોય તો મને નથી લાગતું કે એ એ જયેશ પટેલને આપણે અલગ મૂકવા જોઈએ આ વિષય ઉપર અને જલ પટેલને અલગ મૂકવા જોઈએ, કારણ કે એમણે જે વાત કરી છે એ અલગ છે અને પોતાની સ્વતંત્રતાની વાત છે. તો હું એ પરિચય આપવાથી મને થોડી તકલીફ થાય કે કોઈ દીકરીને હું એમ કહું કે ક્રિમિનલની દીકરી મારી સામે બેઠી છે કે કોઈ આરોપીની દીકરી મારી સામે બેઠી છે, તો એ સૌ એ વાત કરતાં હું જલ પટેલ વિશે જ વાત કરીશ કે મારી સાથે જલ પટેલ છે કે જેમનો વિડીયો તમે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે અને ખૂબ જોયો હશે, કે જેમણે jamanagar જિલ્લાની નેતાગીરી વિશે વાત કરી, jamanagar જિલ્લાના કંપનીના અમુક મોટા લેવલના અધિકારીઓ વિશે વાત કરી અને ગુંડાગીરી વિશે વાત કરી. આ બધા વિશે એણે નામજોગ વાત કરી. એણે સંસદ સભ્ય પૂનમબેન માડમના નામજોગ વાત કરી, એમણે રિલાયન્સના ડાયરેક્ટર પરિમલ નથવાણીની વાત કરી છે, એમણે સ્મશાનના એક જે ત્રીજું સ્મશાન બનવાની વાત છે એના વિષય ઉપર વાત કરી છે. આવા એણે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા છે અને એ મુદ્દા ઉપર મુદ્દાસર મારે આજે એમને પૂછવું છે કે તમે જે વાત કરી છે તો એની સત્ય કેટલી વાત છે, એમાં એમાં સાચું કેટલું છે અને એ તમે કયા આધારે કોઈ સાંસદ ઉપર જ્યારે તમે આક્ષેપ કરો, કોઈ કંપનીના આ લેવલના વ્યક્તિ ઉપર તમે જ્યારે આક્ષેપ કરો છો, તો તમારે મારે jamanagarના તમામે તમામ પત્રકારોએ આ બધા સવાલો પૂછવા જોઈએ જલ પટેલને, જે એક્ટિવ પત્રકારો છે. પણ ઘણી બધી વાર એવું લાગતું હોય છે કે જ્યારે કોઈ કંપનીની વાત આવે, કોઈ મોટા નેતાઓની વાત આવે, jamanagarની અંદર બનતા ગુનાખોરીની વાત આવે, ત્યારે ઘણી બધી વાર news ચેનલો આને શાંતિથી જોતી હોય છે. બધી ખબર હોવા છતાં પણ કોઈ પ્રયત્ન નથી કરતું કે કોઈ દીકરીએ સામે આવીને જ્યારે સોશિયલ મીડિયા ઉપર વાત કરી છે તો એમને કાંઈ તકલીફ પડી છે, એમને કાંઈ પીડા થઈ છે, એની વાતમાં સત્યતા કેટલી છે, એ તમામે તમામ પાસા ઉપર આપણે વાત કરવી જોઈએ. જલ પટેલનું Sanatan Satya Samacharમાં અમે તારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દીકરા નાની છે ઢીંગલી, પણ મને થયું કે એમણે જે વિડીયો બનાવ્યો છે તો એ વિષય ઉપર વાત કરવી પણ જરૂરી છે. જલ, તમે વાત કરી, પહેલાં તમે તમારું સ્વાગત કરીએ છીએ અને તમે વાત કરી કે જયેશ પટેલની, અને તમે સ્ટાર્ટિંગ શરૂઆત કરી કે હું જયેશ પટેલની દીકરી છું અને મને એના પર ગર્વ છે, જ્યારે તમને ખબર છે કે jamanagar જિલ્લાની અંદર જયેશ પટેલ જે એ આરોપી છે અને એ પોલીસના ગિરફ્તની બહાર છે, પોલીસના હાથમાં નથી આવેલો, એક આરોપી છે કે જેને લોકો એમ કહી શકે કે ભાગેડું છે એમ કહી શકે, હે ને?
ધન્યવાદ.
તો એવા વ્યક્તિની જ્યારે તમે એમ કહો કે હું મને ગર્વ છે, તો મને અમને એક પત્રકાર, બધા પત્રકારોને સવાલ થાય કે આ આ તમે ગર્વ કઈ રીતે મહેસૂસ કરી શકો એમ?
કારણ કે પહેલી વાત તો એ કે ગુનેગાર ગુના નોંધાવાથી કોઈ ગુનેગાર નથી બની જતું.
હમ હમ
ગુન્હા તો જીગર માડમ, આનંદ માડમ, ધર્મન માડમ ઉપર બી નોંધાયેલા છે અને જયેન્દ્ર મુંગરા ઉપર પણ ગુના નોંધાયેલા છે, પણ મારા પાપા ઉપર એક પણ ગુનો સાબિત થયો નથી.
હમ હમ
અને બીજું કે જ્યારે માસી પૂતનાએ બે હજાર વીસમાં, આજથી ચાર વર્ષ પહેલાં, રકાબ ખટિયાના પાટિયા પાસે પોતાના ભાઈ જીગર માડમને મોકલેલ એક પટેલ યુવકને માર મારવા, તે વાતની મારા પાપાને ખબર પડતા જ તે પટેલ યુવકને બચાવેલ.
હમ હમ હમ
આ વાતનો મને ગર્વ છે.
બરોબર. એટલે એમણે વાત કરી જલે કે કોઈ પર ગુના થયા હોય એ જ્યાં સુધી સાબિત ન થાય ત્યાં સુધી એને ગુનેગાર ન કહી શકાય. પણ આગળ જોઈએ કે એ ગુનાઓ કેટલે પહોંચે છે, કોર્ટ કઈ રીતે એમાં કઈ રીતના એમાં કામ કરે છે. મેં આમાં અમુક પ્રશ્નો લખ્યા છે તમારા જ વિડીયોને જોઈને, તમારા જ વિડીયોના પ્રશ્નો છે, નવા હું આમાં કોઈ ગોઈતા નથી અમે લોકોએ. તમે જે જયેશ પટેલ વિશે વાત કરી કે જે એના ઉપર જે કેસ ચાલે છે એના વિશે હું તમને વાત કરીશ કે ક્યાં પહોંચ્યું, પછી એ વિડીયોમાં આગળ બધા એ લોકો સાંભળવા માંગતા હતા કે એ કેસ વિશે તમે શું કહેવા માંગો છો, પછી એમાં વિડીયોમાં એ કોઈ વાત નથી.
હું જયેશ પટેલને એક્સ્ટ્રેડિશન કેસ વિશે ઘણું કહેવા માંગુ છું, પણ તેની માટે હું એક અલગથી વિડીયોઝ અપલોડ કરીશ આવનાર દિવસોમાં.
અચ્છા, અત્યારે એના વિશે તમે કંઈ ચર્ચા કરવા નથી માંગતા?
હા, હું તમને અમે gujarat હાઈકોર્ટમાં અને મારા પાપાનો એક્સ્ટ્રેડિશનનો કેસ લંડનની કોર્ટમાં ચાલે છે, તો ત્યાં અમે હાઈકોર્ટમાં મુખ્ય આઠ મુદ્દે અપીલ કરી છે. તેમાંથી હું મુખ્ય એક મુદ્દો આપ સૌને જણાવીશ, એ છે ground five, two thousand three Act read with the Article three of the European Convention on the Human Rights because of the real risk that the applicant will be tortured while in custody. આનો અર્થ એ થાય છે કે એપ્લિકેટન્ટ એટલે મારા ફાધર જયેશ પટેલ, અગર એમની કસ્ટડી જો india માં સોંપવામાં આવે તો એમને કસ્ટડી દરમિયાન india માં ખૂબ ટોર્ચર કરવામાં આવશે, જે ભૂતકાળમાં પણ કર્યું હતું એ જગ જાહેર વાત છે.
હમ ઠીક છે. મેં આ તમે જે અઢાર હજાર સાતસો પચાસ વીઘા જમીનની વાત કરી કે જામજોધપુર તાલુકાના સડોદર, બાવડીદર આવા દસ ગામડાઓ છે કે જેમાં રિલાયન્સ કંપનીએ જમીન ખરીદી છે અને સરકાર પાસેથી એ જમીન લીધી છે, એનાથી રિલાયન્સ કંપનીએ લીધી તો સારી વાત છે, એનાથી જનતાને શું ખોટ ગઈ કે જનતાને શું તકલીફ પડી એનાથી?
કોઈ ખેતી કરતા ખેડૂતને પૂછો, અઢાર હજાર સાતસો પચાસ વીઘા જમીન એટલે શું?
હમ હમ
એ રિલાયન્સ કંપનીએ લીધી તો તે વાતથી jamanagarના માસીપૂતના શું કામને ચૂપ છે?
હમ
કે કારણ કે સો ખેડૂતમાંથી એંસી ખેડૂત સરકારી ખરાબો વાવે છે અને સરકારી ખરાબામાં માત્ર ત્રણ વર્ગનો જ હક હોય છે. એ છે ખેડૂત, મજૂરી કરતા નાગરિક અને દેશના દેશના રિટાયર્ડ થયેલા આર્મી.
હમ હમ
તો માત્ર આ ત્રણ વર્ગનો જ હક હોય છે, પણ તેમ છતાં રિલાયન્સ કંપનીને અઢાર હજાર સાતસો પચાસ વીઘા જમીન આપી દીધેલ અને તેમ છતાં jamanagarના માસીપૂતના ચૂપ છે.
તમારું કેવું એવું થાય કે એ જમીન આપી એનાથી ખેડૂતોને તકલીફ પડી?
હા, કેમ કે સો ખેડૂતમાંથી એંસી ખેડૂત સરકારી ખરાબો વાવે છે અને માની લો કે ગામડામાં કોઈને નવું ઘર બનાવવું હોય, ગરીબ પરિવારને નવું ઘર બનાવવું હોય તો એ ક્યાં બનાવે?
હમ
બાકી અઢાર હજાર સાતસો પચાસ વીઘા જમીન ખરાબો, સરકારી ખરાબો રિલાયન્સ કંપનીએ લઈ લીધો તો વધ્યું શું?
અચ્છા, એમની વાત એવી છે, તમે જે વિડીયોની અંદર જોયું અને ઘણા બધા jamanagarના લોકોએ સવાલ કર્યા કે એમાં રિલાયન્સ કંપનીએ જમીન લીધી છે તો એમાં પબ્લિકને શું નુકસાન થયું છે? તો એ જલના વિચારો એ છે કે એનાથી આ નુકસાન થયું છે. સાથે સાથે વાત એ પણ થાય કે કદાચ આ જમીન ખેડૂતોને આપી હોય, ખેડૂતો જમીન માંગે છે, જમીન ખેડૂતોને આપવાને બદલે કંપનીઓને આપી દેવામાં આવે છે. ઘણી બધી વીડીઓ છે ત્યાં કે જે આપણું જે એ વીડી એવી વસ્તુ છે કે જે આપણું એક આપણી જે ખેતીવાડી છે ને એના પશુપાલનને બહુ સપોર્ટ કરતી હોય. એ વરસાદી પાણી, એ પ્રકૃતિ, એ ખેડૂતને આજુબાજુમાં આ બધા ખરાબાઓથી ખેડૂતને આ બધી વસ્તુના ફાયદા થતા હોય અને બહુ નજીવા ભાવમાં કંપનીને જ્યારે કોઈ આપી દેતું હોય તો, અને આવા આજના આ બાળકો જે આ વસ્તુ જાણે છે અને બોલે છે તો એક ગર્વની વાત કહેવાય. એટલે મને ત્યારે પણ જ્યારે એનો મેં વિડીયો જોયો ત્યારે જ મને થયું કે મને પણ વિચારો આવતા હતા કે જયેશ પટેલનું જ્યારે નામ આવે ત્યારે લોકોને એમ થાય કે એક આરોપીની દીકરી કાંઈ બોલતી હોય તો એને ઇગ્નોર કરવું જોઈએ, એમાં કંઈ ઇન્ટરેસ્ટ ન લેવું જોઈએ. પણ વાસ્તવિક વાસ્તવિકતા એ છે કે જયેશ પટેલ અલગ છે, જલ પટેલ અલગ છે. આ વિષય ઉપર કે એમણે એમના વિચારો મૂક્યા છે ત્યારે Sanatan Satya Samacharની ટીમે વિચાર્યું. અમે પણ જ્યારે સ્ટાર્ટિંગમાં જલનું ઇન્ટરવ્યૂ કરવાનું વિચારતા હતા કે એમણે આ વસ્તુને છંછેડી છે, આ વસ્તુને મુદ્દો ઉપાડ્યો છે અને એક મોટા લેવલના નામો સાથે આ મુદ્દાને ઉપાડ કર્યો છે એમણે, તો આ વિષય પર ચર્ચા કરવી કે નહીં? ત્યારે મારી આખી ટીમે કહ્યું કે આપણે આ કામ કરવું જોઈએ. કોઈ દીકરી જ્યારે એક જિલ્લાની દીકરી કે એની એની એજ પ્રમાણે એને જે વાત કરી છે એ બહુ મોટી વાતો છે, તો એના વિચારો આપણે જાણવા જોઈએ અને જેનાથી બીજી દીકરીઓને પ્રેરણા મળશે. ઘણી વખત એવું થતું હોય કે પોતાના પિતાશ્રીના કોઈ કામના લીધે છોકરાઓ ઘરમાં ઘૂસીને બેસતા હોય, છોકરાઓ એનાથી નાસીપાસ થતા હોય, ત્યારે જ્યારે આવી દીકરીઓ જ્યારે આ વાત કરે ત્યારે એક ગર્વની વાત કહેવાય jamanagar જિલ્લા માટે કે એક છોકરી વાત કરી રહી છે.
ઠીક છે, આગળ વધીએ બેટા, કે jamanagarનું જે ત્રીજું સ્મશાન બનાવવા પાછળ જે તે વાત કરી કે એમાં ક્યાં પરિમલ નથવાણી આવે? બધી જગ્યાએ તમે બધી વાતમાં પરિમલ નથવાણીને લઈ આવો, એટલે તમારા પપ્પા સાથે કોઈ દુશ્મની છે એટલા માટે આ બધા આ બધી વાત કરો છો કે એમાં jamanagarને શું નુકસાન એમ ત્રીજું સ્મશાન
જરાય મારા પપ્પા સાથે એમની દુશ્મની છે, એમનો ક્યાંય મેલ જોલ આ વાત સાથે નથી.
નથી?
મારી પાસે એના પુરાવા છે, કારણ કે બે હજાર વીસમાં કૃષ્ણા પાર્કના ડેવલપર નિલેશ વાડોતરિયા અને પરિમલ સાહેબ નથવાણી, આ બંને વચ્ચે પાંચ કરોડનો ટ્રાન્ઝેક્શન થયેલ છે.
હમ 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 બરોબર. તો એમાં એ એ તમને ક્યાંથી ખ્યાલ પડ્યો કે પાંચ કરોડનું ટ્રાન્ઝેક્શન થયું?
અમારી પાસે એનું સ્ટેટમેન્ટ છે.
બરોબર છે. તો એને શું ફાયદો? એને એ એ એ મતલબ કે પાંચ કરોડનું ટ્રાન્ઝેક્શન થયું તો એ એ સ્મશાન જે ત્રીજું સ્મશાન બનવાનું હતું એ તો પબ્લિકે જમીન લઈ લીધી, એ તો પબ્લિકે જ લીધી ને જમીન, તો એમાં
હમ પણ નિલેશ વાડોતરિયા સાહેબે ઓછા ભાવમાં પેલા એ લોકો પાસેથી જમીન લઈ પાછા મહાનગરપાલિકામાંથી એ ઓર્ડર કેન્સલ કરાવી વધારે ભાવમાં જમીન વેચી છે.
હમ બરોબર. એટલે એ લોકોએ એનો શક્તિનો ઉપયોગ કર્યો, પરિમલભાઈની તાકાતનો ઉપયોગ કર્યો અને પરિમલભાઈની તાકાતથી પરિમલભાઈને પાંચ કરોડનો ફાયદો અપાવ્યો.
ઉપયોગ કર્યો. યસ યસ યસ. ફાયદો. હમ બરાબર.
ઠીક છે. હવે હું તને જે પ્રશ્ન કરું છું એ છે કે jamanagarના સંસદ સભ્ય કે જેમણે લોકોએ વોટ આપ્યા અને વોટ આપ્યા તો એટલા બધા આપ્યા છે કે એ દોઢ લાખ ઉપર વોટથી જીતેલા વ્યક્તિ છે, તો પબ્લિક એને ચાહે છે તો જ જીતા હોય ને.
હા, સો ટકા.
અને જો પબ્લિક જો એને એ લોકોએ ગુંડાગીરી કરી હોય તો પબ્લિક વોટ જ ન આપે ને, સમજ્યા? હવે તમે જે વાત કરી છે કે પૂનમબેન માડમ એમના જે ભાઈઓ છે, જીગર માડમ હોય કે વિશાલ માડમ હોય કે બીજા ત્રીજા ચોથા પાંચમા તમે નામ લીધા, તો એ બધાને ગુંડાગીરી કરવા માટે સપોર્ટ કરે છે.
હમ
આ કયા વિષય ઉપર, કયા આધારે તમે વાત કરી એમ?
ચૂંટણીના વખતે એ એમના ભાઈઓના સાથઘાતથી લોકોને દબાવી મત લેવડાવે છે.
હમ હમ હમ
અને જો પૂનમબેન માડમ jamanagarના સંસદ સભ્ય એમની સાથે જોડાયેલા ના હોય તો એમના ઉપર ભી ગુજસીટોકનો કેસ લાગુ પડે, કેમના કેમ કે એમના ઉપર તો અઢળક ગુના નોંધાયેલ છે, જીગર માડમ, આનંદ માડમ, ધર્મેન માડમ ઉપર.
હમ
તો ગુજસીટોકનો કેસ ખાલી નિલેશ અંકલ ટોલિયા કે મુકેશ અંકલ ઉપર જ શું કામ નોંધાણો?
એટલે પૂનમબેને સપોર્ટ કર્યો છે એ કઈ રીતના નક્કી થાય એમ?
તો એ કોન્ટેક્ટ તો એ બે વચ્ચે જ લિંક આપે છે ને.
હમ.
પૂનમબેન એમને બચાવે છે, જીગરભાઈને, આનંદભાઈને અને વિશાલભાઈને ને અને સૌ.
બચાવે છે. યસ, યસ.
તો આ લોકોએ તમારા ધ્યાનમાં કેટલી એવી વસ્તુ છે કે એમણે ગુંડાગીરી કરી હોય? તમે ગુંડાગીરી એટલે કોઈ
હા, આ રકાખટિયાનો પોઈન્ટ છે કે જ્યારે પૂનમબેન માડમ એક નહીં જેવી વાત ઉપર પોતાના ભાઈ જીગર માડમને રકાખટિયાના પાટિયા પાસે મોકલેલ એક પટેલ યુવકને માર મારવા, તો આ ગુંડાગીરી નથી તો શું છે?
હમ હમ એ ભાઈ એક બે કેસ તમારા ધ્યાનમાં છે? ઠીક છે. એના ઉપરથી તમે એમ કહ્યું છે અત્યારે કે એ ગુંડાગીરી કરે છે અને બેન પૂનમબેન એમને સહકાર આપે છે.
એ ગુંડાગીરી કરે છે અને એમનો સાથ
હમ નોબત આજકાલ વિશે તમે વાત કરી. નોબત એટલે બહુ જૂનું છાપું jamanagar ની અંદર બહુ શરૂઆતથી જ, અને એના ઉપર લોકોનો ખૂબ ટ્રસ્ટ અને ભરોસો.
અને જાણીતું
આજકાલ પણ એક સુપ્રસિદ્ધ એક અખબાર છે કે જેમના ભરોસે કેટલા લોકો રોજ વધુ વાંચતા હોય અને સ્વીકારતા હોય કે ચલો આજકાલમાં આવ્યું છે તો સાચું હશે, નોબતમાં આવ્યું છે તો સાચું હશે. તમે એમને પણ આક્ષેપ કરીને કહ્યું અને તમે એક નોટિસની પણ વાત કરી કે મેં તમને લેખિતમાં એક નોટિસ આપી છે અને મૌખિક તમને વિડીયો દ્વારા કહું છું.
નોટિસ.
તો તમે કયા આધારે નોબત અને આજકાલ વિશે એને ટાર્ગેટ કરીને વાત કરી કે તમે સાચું નથી છાપતા એમ?
હું આના વિશે મારા આવનાર વિડીયોમાં કહીશ. અને અમે એ લોકો ઉપર jamanagarની કોર્ટમાં એક અરજી પણ દાખલ કરેલ છે.
હમ
અને એ પણ છે કે જ્યારે મારા ફાધર જયેશ પટેલ દુબઈ હતા ત્યારે એ લોકોએ ભૂમાફિયાની જગ્યાએ જયેશ પટેલ છાપવા અમારી પાસેથી એટી થાઉઝન્ડ લીધા હતા
હમ ઓન ઓન પેપર લીધા હતા કે કઈ રીતના લીધા હતા એમ?
ઇલીગલી.
કોણ દેવા ગયું હતું એ પૈસા?
અમારી પાસેના પુરાવા છે જે અમે મારા આવનાર વિડીયોમાં આપશી.
કયા છાપાને આપ્યા હતા પૈસા?
આજકાલ
અચ્છા, ભૂમાફિયા ના લખવા માટેના એંસી હજાર રૂપિયા તમે આજકાલને આપ્યા હતા. અચ્છા, એ તમે હવે પછીના વિડીયોમાં અત્યારે અત્યારે નહીં કહી શકો?
ના, એ હું મારા આવનાર ભવિષ્યના વિડીયોમાં જણાવીશ.
કેટલો ટાઈમમાં એ વિડીયો આવવાની શક્યતા?
બે ત્રણ વીક
બે ત્રણ વીકમાં તમે જણાવશો કે સબ પુરાવા સાથે જણાવશો કે આજકાલને જયેશ પટેલના નામ પાછળ ભૂમાફિયા ન લખવા માટે તમે એંસી હજાર રૂપિયા તમે આજકાલને આપ્યા હતા.
પૂરા
તમારા પપ્પાએ ચૂકવ્યા છે કે તમારા પરિવારમાંથી?
એ હું આવનાર દિવસોમાં જણાવીશ આની ઉપર.
તમે પુરાવા સાથે જાહેર કરશો. તો મિત્રો, આવું જો થતું હોય તો ખૂબ ગંભીર વાત છે અને ખૂબ શર્મજનક પણ વાત છે. જો આવી રીતે કોઈ પત્રકારનું નામ લઈને વાત કરે અને પછી પણ સાબિતી સાથે એમ કહે કે હું સાબિતી સાથે આપીશ કે એંસી હજાર રૂપિયા અમારા પરિવારે આજકાલને જયેશ પટેલની સાથે ભૂમાફિયા જોઈન્ટ ના કરવા માટેના આપ્યા હતા. ગુનેગાર બંને છે, જે લોકોએ ભૂમાફિયા ન લખવા માટે પૈસા આપ્યા એ પણ ગુનેગાર જ કહેવાય, અને જે લોકોએ પૈસા સ્વીકાર્યા એ પણ ગુનેગાર જ કહેવાય. કદાચ કોઈ માણસ ભૂમાફિયા લખવા માટે પૈસા આપી પણ દે, પણ લેવાવાળો તો એનાથી સો ગણો ગુનેગાર કહેવાય. અને જો ખરેખર આ સાબિતી સાથે આવે તો માફી માંગવી જોઈએ આજકાલે. અને પણ હજી જ્યાં સુધી એ વસ્તુ નથી આવી મારી સામે ત્યાં સુધી હું આ વિષય ઉપર કોઈ વાત કરવા નથી માંગતો. ઠીક છે બેટા, તું આજે Sanatan Satya Samacharમાં જો કે અમે જ તને આમંત્રણ આપ્યું હતું તારા વિડીયોને જોઈને, કે કોઈ પ્રેશરથી અમે કોઈ તારી સાથે એવા પ્રશ્ન નથી પૂછ્યા. અમે બહુ પ્રેમથી એક તારા લેવલથી જ અમે વાત કરી છે.
હા હા
તું હજી નાની છો અને અત્યારથી તે જે વાત કરી તો સારી વાત છે. આજના જે બાળકો છે એમને ઘણું બધું શીખવાનું મળશે કે એક પરિવાર આમ જોવા જાય તો જ્યારે એના પપ્પા આરોપી હોય અને જ્યારે કેસો ચાલતા હોય, એ jamanagarના પોલીસના ગિરફ્તમાં ના હોય, ત્યારે એક એના પરિવારની દીકરીને જ્યારે કોઈ વાત કરી હોય આટલી મજબૂતાઈથી કોઈ મોટા લેવલના સત્તાધારી લોકો સામે, ત્યારે ઘણા બધા વિચારો આવતા હોય. પણ જે નિડરતાથી એમણે વાત મૂકી તો મને પણ થયું કે આપણું પણ એક ધર્મ છે પત્રકારનો કે એમની વાત વધારે લોકો સુધી પહોંચાડીએ અને એની એની વાતનું તથ્ય કેટલું છે, એમને જ્ઞાન એને એ વિષય પર ખ્યાલ કેટલો છે એ પણ જાણવાની કોશિશ કરીએ. તું શું સંદેશ દેવા માંગે? કદાચ હું તને એમ કહું કે તું jamanagarની જનતાને કોઈ વાત કરીને સંબોધીને સંદેશ દેવા માંગતો.
હું સૌપ્રથમ jamanagarની જનતાને એ સંદેશ દેવા માંગુ છું કે પહેલાં નેતા આપણા હોવા જોઈએ, રિલાયન્સ કંપની કે કોઈ બીજી કંપનીના નહીં. રિલાયન્સ કંપનીના નેતાઓનો બહિષ્કાર કરો. જય હિન્દ.
ઠીક છે, જે વાત કરી કે રિલાયન્સ કંપનીના નેતા છે, તો એ તો લોકો ધીરે ધીરે ઘણું બધું જાણે છે એ વિષય ઉપર, તો એટલે હું એમાં જલની વાતને ક્યાંય કાપતો નથી કે ઘણા બધા એવા પુરાવાઓ આપણી સામે આવે છે કે કંપનીઓને સપોર્ટ કરતા નેતાઓ આપણા જિલ્લાની અંદર છે, saurashtraની અંદર છે. અને જયેશ પટેલ ગુનેગાર છે, પોલીસે એની અટકાયત કરવી જોઈએ અને લોકોની સમક્ષ, કોર્ટની સમક્ષ એને લઈ આવવા જોઈએ. એ કેસ વિશે મને વધારે માહિતી છે નહીં, પણ હું પણ પ્રયત્ન કરી રહ્યો છું કે આવતા તમામ એપિસોડમાં જયેશ પટેલ સાથે કોણ સંડોવાયેલા હતા, જયેશ પટેલના હિસાબે એવા પણ કેટલાય લોકો છે કે જે જયેશ પટેલની જેમ જ એમ એમના નામ પણ ખુલ્લેઆમ હતા, પણ ક્યાંક ને ક્યાંક મોટા નેતાગીરીના હિસાબે એ લોકો છૂટી ગયા છે. ઘણા બધા લોકો એવા પણ મારા ધ્યાનમાં છે કે જેની ચાર ચાર પાંચ પાંચ પેઢીઓથી કોઈ એક જમીનમાં એ વસવાટ કરતા હતા, રહેતા હતા, અને ત્યાંથી એને ગુંડાઓએ પોતાનો એનો જે કબજો, એની લાઇટ બિલ બધું એના નામનું જ આવતું હોય, અને ત્યાં ગુંડા તત્વોએ જઈ અને એમ લોકોને અત્યારે નાના નાના ઓયડીમાં ભાડે રહે છે. એવા પણ મેં ઘણા લોકોને jamanagar જિલ્લાની અંદર જોયા છે. jamanagar જિલ્લાની અંદર જયેશ પટેલના હિસાબે હોય, બીજા ઘણા બધા ગુંડાગીરી જે કરી જે તે ટાઈમે એ લોકોના હિસાબે ઘણા બધા પરિવારો એવા છે કે જે દુઃખી પણ છે, એ વાસ્તવિકતા છે. જયેશ પટેલના હિસાબે કેટલા લોકો એ ગુંડાગીરી કરતા શીખા પણ છે, એ પણ વાસ્તવિકતા છે. જયેશ પટેલ જે છે કે એમના હિસાબે કેટલાય લોકો પૈસાદાર પણ બન્યા છે અને અત્યારે jamanagarની અંદર છે, એ પણ વાસ્તવિકતા છે. અને જયેશ પટેલે ઘણા બધા કામો એવા પણ કર્યા છે કે જે jamanagarને ફાયદાકારક થાય, એ પણ વાસ્તવિકતા છે. એવું નથી કે એક આરોપી જે છે કે એને બધા જ આરોપો જ કર્યા છે, પણ એ ક્યાંક ને ક્યાંક એના ગુનાખોરીમાં સંકળાયેલા લોકો હજી પણ jamanagar જિલ્લાની અંદર છે, ત્યારે પણ હતા. પણ પરિસ્થિતિ એ છે કે જે સત્તામાં હોય એના ગુના ન દેખાય અને જે સત્તામાં ના હોય અથવા સત્તાની સામે ફાઇટ કરવા નીકળે તો એના ગુના દેખાય, એ પણ વાસ્તવિકતા છે. વાસ્તવિકતાઓ ઘણી છે અને મેં કોઈ પણ પક્ષપાત વગર જ આ ઈન્ટરવ્યૂ કર્યું છે. અને જલ તો એને આ દુનિયાની હજી ખબર નથી અને ધીરે ધીરે એ પણ જાણશે કે આ દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે, એ પણ હજી, એટલે એને મેં એ લેવલથી જ વાત કરી છે. બાકી જયેશ પટેલે જે ગુનાખોરી કરી છે jamanagar જિલ્લાની અંદર, જે હાવ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે, એક લેવલ ઉપર એને કામ કર્યું છે, તો એ લેવલ ઉપર બીજા લોકોએ ઘણાએ કામ કર્યું છે. તો એમાં જયેશ પટેલને પણ સજા મળવી જોઈએ અને જે લોકોએ આ વિષય ઉપર જયેશ પટેલની જેમ જ કામ કર્યું છે એને પણ સજા મળવી જોઈએ. ઘણા લોકો એવા પણ છે કે જે એક ટાઈમે જયેશ પટેલના પાર્ટનર હતા, જયેશ પટેલના સાથીદાર હતા, એની સાથે અત્યારે સત્તામાં એ લોકો છે તો એમને કાંઈ નથી થતું, એના પર કેસ નથી થતા. આ પણ વાસ્તવિકતા છે. એટલે ક્યારેય કોઈ એવું વિચારતા નહીં કે sanatan satya samachar કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરે છે અથવા કોઈ વ્યક્તિને સપોર્ટ કરે છે. જે લોકો સત્તા ઉપર હોવા છતાં એના ઉપર કોઈ કેસીસ નથી થઈ રહ્યા અને જે લોકો સત્તામાં ના હોય અથવા સત્તાની સામે હોય એના ઉપર કેસ થઈ રહ્યા છે. આ જોઈને અમે તો ન્યાયિક વાત કરી રહ્યા છીએ અને અમે તો ન્યાયાલય ઉપર બધું છોડીએ છીએ, તંત્ર ઉપર છોડીએ છીએ. બાકી ઘણા બધા વિડીયોમાં મેં વાત કરી છે કે તંત્રની કામગીરી ઉપર પણ ઘણા બધા સવાલો ઉઠે છે.
આ આવા જે ગુનાખોરીના કેસો બનતા હોય છે એ તમામે તમામમાં તંત્ર ક્યાંક ને ક્યાંક સંડોવાયેલું જોવા આપણને મળ્યું છે. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે તંત્રના ઘણા બધા અધિકારીઓ હોય ગુંડાગીરીના કામમાં સંકળાયેલા હોય છે. જયેશ પટેલની વાતમાં તો એ એ વિષય ઉપર તો આપણે અત્યારે ચર્ચા જ નથી કરતા, એ કેસ ઉપર. એ આગળના વિડીયોમાં એની કેટલી ગુનાખોરી છે, એની સાથે કોણ કોણ સંકળાયેલું હતું, કોના કોના પાસે દસ વર્ષ પહેલાં એક નાનું એવું તૂટેલું ફૂટેલું બાઇક હતું અને જયેશ પટેલ સાથે ધંધો કરી અને પછી ઘણા બધા કામો કરીને અત્યારે કરોડો રૂપિયામાં એ લોકો રમે છે અને હજી એ લોકો અહીંયા કોઈ પણ જાતના જાણે એને કંઈ અપરાધ જ નથી કર્યો, કોઈ પણ જાતના એને જાણે ગુના જ નથી કર્યા, એ રીતે ફરે પણ છે, એવા લોકો પણ છે. તો એ બધા વિષય ઉપર વાત કરશું. હાલ જલ, તું અમારા સ્ટુડિયોમાં આવી અમારી સાથે તે ચર્ચા કરી અને તારા આગળના જે વિડીયોઝ છે એની અમે રાહ જોશું કે ભાઈ તું એ શું વાત કરવાની છો. તો તારો ખૂબ ખૂબ આભાર. બાકી જયેશ પટેલ વિશે અમે અત્યારે કોઈ ચર્ચા કરવા નથી માંગતા અને તે જે આક્ષેપો કર્યા હતા એ લોકો જાણવા માંગતા હતા કે એ કઈ રીતના તે આ બધી વાત કરી. બસ મિત્રો, જોડાયેલા રહેજો. અમે આ બધા જ વિડીયો તમે અમારા શેર કરજો, અમારા યુટ્યુબ સાથે જોડાયેલા હોય તો એમને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ઘણી બધી વાસ્તવિક વાત લઈને અમે લોકો તમારી સમક્ષ આવતા સમયમાં આવવાના છીએ. સાથે સાથે તમે અમારા ફેસબુકના માધ્યમમાં જો અમારો વિડીયો જોતા હોવ તો એમને શેર કરીને આગલા વિડીયોને પણ તમે જે રિલાયન્સ કંપનીનો જે જમીનનો સ્કેમ હતો એ વિષય ઉપર પૃથ્વીરાજભાઈનો જે આપણે વિડીયો, પૃથ્વીરાજસિંહ રાઠોડનો જે વિડીયો કર્યો હતો એને લાખો લોકો સુધી તમે લોકોએ પહોંચાડ્યો છે. તંત્ર સજાગ થયું છે, તંત્ર પણ જુએ છે કે sanatan satya samachar શું કામગીરી કરી રહ્યું છે. ઘણું બધું છે. saurashtra ના જૂનાગઢના કેસીસ હોય કે પછી તમે સુરેન્દ્રનગરના કેસીસ હોય, આમ કચ્છના કેસીસ હોય, મારી પાસે હાલ એવા વીસથી પચીસ કેસો આવી ચૂક્યા છે એક વિડીયો પછી કે જે લોકો ઉપર યા તો તંત્રએ દમન કર્યું હોય યા સત્તાધારી પક્ષે એના પર દમન કર્યું હોય અને ક્યાંક ને ક્યાંક એ લોકો અત્યારે હેરાન પરેશાન થતા હોય, એ પરિવારનું કોઈ સાંભળતું ના હોય. એક વિડીયો છે કે મેં એનું એનું ઇન્ટરવ્યૂ કરી લીધું છે પણ હજી મેં અપલોડ નથી કર્યું. એમાં એ બહેન છે એ ધ્રુસકે ધ્રુસકે રોતા હોય છે અને એમ કહેતા હોય છે કે અમને sanatan satya સમાચારનો એક જ આધાર છે કે એ અમારી વાત લોકો સુધી પહોંચાડશે અને અમને ન્યાયિક પ્રક્રિયામાં અમને મદદ કરશે. જોડાયેલા રહેજો. જય sanatan, જય હિન્દ.